વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા સાતસો વીસ પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D solution. આજે આપણે જોવાનો છે ધોરણ આઠની સંસ્કૃતની આઇડિયલ સ્વાધ્યાયપોથીમાં સત્ર બેનો પહેલો પાઠ છે પુત્રી મમ ખલુ નિદ્રાતી. એ આજે આપણે જોવાનો છે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને તમારા બીજા મિત્રો હોય તો એને પણ જરૂરથી જરૂર આપણો વિડીયોની લિંક વોટ્સએપમાં જરૂરથી જરૂર શેર કરજો, જેથી કરીને દૂરના છેવાડાના વિદ્યાર્થીઓ સુધી આપણો વિડીયો પહોંચી શકે અને એ પણ ભણી શકે. વધારે વિડીયો જોવા હોય તો પ્લેલિસ્ટમાં મૂકેલા છે નોખા નોખા ધોરણના અને નોખા નોખા વિષયના, તો અહીંયાથી પણ પ્લેલિસ્ટમાં જઈને પણ તમે જોઈ શકશો. ચાલો તો હવે આપણે પાઠની શરૂઆત કરીએ. પાઠ નંબર છે પહેલો, પુત્રી મમ ખલુ નિદ્રાતી. ચલો એમાં પહેલા છે વિકલ્પો. ચાલો પહેલું છે નિદ્રાતી ઇતિ શબ્દસ્ય ક અર્થ અસ્તિ? તો જવાબ આવશે એ, સૂતી છે. પછી બીજું છે સુંદર શયને ખાલી જગ્યા પુત્રી મમ ખલુ નિદ્રાતી, તો જવાબ આવશે સી, સુખમય વસને. પછી ત્રીજું છે શ્રાંતા અને ક્લાંતા શબ્દનો અર્થ જણાવો, તો જવાબ આવશે બીજું બી, થાકેલી અને કંટાળેલી. પછી ચોથું છે ચલ ચલ રે ખલ ચોર, તો જવાબ આવશે સી, બિડાલા. પછી પાંચમું છે વિમલા કુશલા સુમનો મૃદુલા કા અસ્તિ, તો જવાબ આવશે બી, પુત્રી. પછી છઠ્ઠું છે કા સુદતી શોભન ગાત્રી સુમુખી ચ અસ્તિ, તો જવાબ આવશે સી, પુત્રી. પછી બીજો પ્રશ્ન છે ખાલી જગ્યા પૂરો. એમાં પેલું છે પુત્રી મમ ખલુ નિદ્રાતી, તો જવાબ આવશે મમ ખલુ. પછી બીજું છે મારટ મારટ કર્ણ કઠોરમ, તો જવાબ આવશે કર્ણ કઠોરમ. પછી ત્રીજું છે મ્યાઉ મ્યાઉ માં કરું ઘોર વિરાવમ, તો જવાબ આવશે મ્યાઉ મ્યાઉ. પછી ચોથું છે ઉચ્ચે માં ભસે શુનક વરાક, તો જવાબ આવશે ઉચ્ચે માં. પછી પાંચમું છે મા સ્પૃશ મા દશ રક્ત પીપાસો, તો જવાબ આવશે રક્ત પીપાસો. પછી છઠ્ઠું છે સુદતી સુમુખી શોભન ગાત્રી, તો જવાબ આવશે સુમુખી. પછી આગળ આવે છે ખરા કે ખોટાની નિશાની કરીને જણાવો. ચાલો પેલું છે મમ પુત્રી ખલુ જાગૃતિ અસ્તિ, તો જવાબ આવશે ખોટું. પછી બીજું છે વાયસ કર્કશ કંઠ રટનમ કરોતિ, તો જવાબ આવશે સાચું. પછી ત્રીજું છે પુત્રી દુગ્ધમ પીબતી, તો જવાબ આવશે સાચું. પછી ચોથું છે કુકર મિથ્યાસને વિભસતી, તો જવાબ આવશે ખોટું. પછી પાંચમું છે મમ પુત્રી સુનક પ્રિયા વર્તતે, તો જવાબ આવશે ખોટું. પછી છઠ્ઠું છે શોભન ગાત્રી શબ્દનો અર્થ સુંદર ગાતી થાય છે, તો જવાબ આવશે ખોટું.
પછી આગળ આવે છે ચોથો પ્રશ્ન, યોગ્ય રીતે જોડકા જોડો. એમાં પેલું છે એને અ ને તમારે બ સાથે તમારે જોડવાના છે. ચાલો, પેલું છે પુનર્નુનીતા, જવાબ આવશે બી પુનઃ પ્લસ અનુનીતા. પછી બીજું છે ઉચ્ચેરમાં, તો જવાબ આવશે સી ઉચ્ચે પ્લસ માં. પછી ત્રીજું છે સુમનો મૃદુલા, તો જવાબ આવશે એ સુમન પ્લસ સુમન પ્લસ મૃદુલા. પછી બીજો છે અને તમારે બ સાથે જોડવાનું છે. પેલું પેલું છે વાયસ, તો જવાબ આવશે સી મ્યાઉ, એટલે સોરી પેલામાં વાયસ, તો જવાબ આવશે ડી કર્કશ કંઠ. ધ્યાન રાખજો, પેલામાં ડી આવશે, કર્કશ કંઠ. પછી બીજું છે બિડાલા, તો જવાબ આવશે સી મ્યાઉ મ્યાઉ. પછી ત્રીજું છે સુનક વરાક, સુનક વરાક, તો જવાબ આવશે ઈ ભોં ભોં. પછી ચોથું છે પુત્રી, તો જવાબ આવશે એફ નિદ્રાતી. પછી પાંચમું છે મુસકરાવ, તો જવાબ આવશે એ ચૂ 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 ચૂ. પછી છઠ્ઠું છે અશ્વ, તો જવાબ આવશે બી ટપ ટપ ટપ. પછી સાતમું છે રેલિયાનમ, તો જવાબ આવશે એ છુક છુક છુક. પછી આઠમું છે ચટકા, તો જવાબ આવશે ચી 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 ચી. પછી પાંચમું છે નીચે આપેલા પ્રશ્નોના ગુજરાતીમાં ઉત્તર આપો. એમાં પેલું છે માતા કાગડાને શું કહે છે? તો કે માતા કાગડાને કહે છે કે કાનને અપ્રિય લાગે એવું વારંવાર રટ્યા ન કર. પછી બીજું છે માતા બિલાડાને શું કહે છે? તો કે માતા બિલાડીને કહે છે કે હે લુચ્ચા ચોર બિલાડા, મ્યાઉ મ્યાઉ એવો મોટો અવાજ ન કરીશ. પછી ત્રીજું છે માતા કૂતરાને શું કહે છે? તો કે માતા કૂતરાને કહે છે કે હે અભાગ્ય કૂતરા, મોટેથી ન ભસ, હે કામકાજ વિનાના ભોભો ન કર. પછી ચોથું છે માતા મસ્કાય કી કથયતિ? તો કે માતા મચ્છરને કહે છે કે અરે ઓ મચ્છર, ગણગણનું ગાણું ગામા. હવે આપણે સંસ્કૃતમાં જવાબ દઈશું તો કે માતા મસ્કાય કથયતિ રે રે મશક મા કુરુ ગાનમ રક્ત પીપાસો મા સ્પૃશ મા દશ. પછી છઠ્ઠો પ્રશ્ન છે નીચે આપેલ પ્રશ્નોના સંસ્કૃતમાં ઉત્તર આપો. એમાં પેલું છે પુત્રી કિમ કરોતિ? તો કે પુત્રી નિદ્રાતી. પછી બીજું છે કર્કશ કંઠ કશ્ય અસ્તિ? તો કે વાયસ્ય એટલે કે કાકસ્ય કંઠ કર્કશ અસ્તિ. પછી ત્રીજું છે બિડાલ કી કરોતિ? તો કે બિડાલ મ્યાઉ મ્યાઉ ઇતિ ઘોર વિરાવ કરોતિ. પછી ચોથું છે શુનક કી કરોતિ? તો કે શુનક ભો ભો કરોતિ. પછી પાંચમું છે ભો ભો ક વદતિ? તો કે શુનક ભો ભો વદતિ. પછી છઠ્ઠું છે ક રક્ત પિપાસ અસ્તિ? તો કે મશકઃ રક્ત પિપાસ અસ્તિ. પછી સાતમો પ્રશ્ન છે તમારે મોટેથી ઉચ્ચાર કરવાનો છે, એટલે કે બોલવાનો છે જાતે અને લખવાનો છે આનો આ શબ્દ. પછી આઠમો પ્રશ્ન છે નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ આપો. એમાં પેલું છે પુત્રી એટલે કે તનયા. પછી બીજું છે વાયસ એટલે કે કાક. પછી ત્રીજું છે સુંદરમ એટલે કે રમણીયમ.
પછી ચોથું છે ખલું એટલે કે નન્નું. પછી પાંચમું છે કંઠ એટલે કે ગ્રીવા. પછી છઠ્ઠું છે સુનક એટલે કુકર કુકુર. પછી સાતમું છે દુગ્ધ એટલે કે ક્ષીરમ. પછી આઠમું છે બિડાલ એટલે કે માર્જાર. પછી નવમું છે અશ્વ એટલે કે હય ય. પછી નવમું છે નીચેના શબ્દોના વિરોધી શબ્દ આપો. એમાં પહેલું છે સુંદરમ તો કે અસુંદરમ. પછી બીજું છે ઉચ્ચે એટલે કે સને. પછી ત્રીજું છે નિદ્રાતી એટલે કે જાગતી. પછી ચોથું છે સુખમય એટલે કે દુઃખમય. પછી પાંચમું છે કઠોરમ એટલે કે કોમલમ. પછી છઠ્ઠું છે ખલ એટલે કે સજ્જન. પછી દસમું છે રૂપો ઓળખાવો. ચાલો, પુત્રી એટલે કે પુત્રી, પુત્રી લિંગ કયું તો કે સ્ત્રીલિંગ, વિભક્તિ તો કે પ્રથમમાં અને વચન એક વચન. પછી બીજું છે મમ એટલે કે મારું, લિંગ કયું છે સર્વનામ અસ્મદ, વિભક્તિ ષષ્ઠી વિભક્તિ અને વચન આવશે એક વચન. પછી ત્રીજું છે વસને તો એટલે કે વસ્ત્ર, લિંગ આવશે નપુંસકલિંગ, વિભક્તિ સપ્તમી અને વચન આવશે એક વચન. પછી ચોથું છે વાયસ એટલે કે કાગડો, લિંગ આવશે પુલ્લિંગ, વિભક્તિ આવશે પ્રથમા અને વચન આવશે એક વચન. પછી પાંચમું છે કઠોરમ એટલે કે કઠોર, લિંગ એટલે કે નપુંસકલિંગ, વિભક્તિ આવશે પ્રથમ અને વચન આવશે એક વચન. પછી છઠ્ઠું છે બિડાળ એટલે કે બિલાડો, લિંગ એટલે કે પુલ્લિંગ, વિભક્તિ આવશે પ્રથમ અને વચન આવશે એક વચન. પછી સાતમું છે સુનક એટલે કે કૂતરો, લિંગ આવશે પુલ્લિંગ, વિભક્તિ આવશે પ્રથમ અને વચન આવશે એક વચન. પછી આઠમું છે મશક એટલે કે મચ્છર, લિંગ આવશે પુલ્લિંગ, વિભક્તિ આવશે પ્રથમ અને વચન આવશે એક વચન. ચલો, પછી આ તમારે આના પંક્તિ રહી એ વાંચવાની છે અને સારા અક્ષરે અહીંયા લખવાની છે. પછી બારમો પ્રશ્ન છે, સંસ્કૃતમાં આપેલા પક્ષી પ્રાણીના નામ ગુજરાતીમાં લખો. તો પક્ષી પ્રાણીના નામ જે પછી તમારે ગુજરાતીમાં લખવાના છે. ચલો, પેલું છે કુકુટ એટલે કે કુકડો, પછી સારિકા એટલે કે મેના, પછી ગંડક એટલે કે ગેંડો, પછી કૌશિક એટલે કે ઘુવડ. પછી પાંચમું છે ચક્રવાક એટલે ચક્રવાક, પછી છઠ્ઠું છે ચિત્રકા એટલે કે ચિત્તો, પછી સાતમું છે ગૃધ એટલે કે ગીધ, પછી આઠમું છે બક એટલે બગલો, પછી નવમું છે મહિષ એટલે કે પાડો, પછી દસમું છે ટીટીભ એટલે કે ટીટોડી, પછી અગિયારમું છે શેન એટલે કે બાજ, પછી બારમું છે મેષ એટલે કે ઘેટું, પછી તેરમું છે તિતિર એટલે કે તેતર, પછી ચૌદમું છે ગોપતિ એટલે કે સાંઢ અથવા તો કે આખલો, પછી પંદરમું છે વરા એટલે કે ભૂંડ અથવા ડુક્કર, પછી સોળમું છે વૃક એટલે કે વરુ, પછી સત્તરમું છે હરિણ એટલે કે હરણ, પછી અઢારમું છે ભલ્લુક એટલે કે રીંછ.
પછી આપે છે તેરમો પ્રશ્ન, નીચે આપેલા શ્લોકો પૂર્ણ કરો. ચાલો, એમાં પહેલો શ્લોક છે પુત્રી મમ ખલુ નિદ્રાતિ, પુત્રી મમ ખલુ નિદ્રાતિ, સુંદર શયને સુખમય વસને પુત્રી મમ ખલુ નિદ્રાતિ. પછી બીજો શ્લોક છે રે રે વાયસ કર્કશ કંઠ મારટ મારટ કર્ણ કઠોરમ, શ્રાંતા ક્લાંતા પુનર્નનુતા પુત્રી મમ ખલુ નિદ્રાતિ. પછી ત્રીજું છે મ્યાઉ મ્યાઉ મા કરું ઘોર વિરાવ ચલ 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 રે ખલ ચોર બિડાલ, સ્નિગ્ધા મુગ્ધા સેવિત દુગ્ધા પુત્રી મમ ખલુ નિદ્રાતિ. પછી ચોથું છે ઉચ્ચેરમાં ભર્ષ શુનક વરાક ભો ભો મા કુરુ કાર્ય વિહીના, વિમલા કુશલા સુમનો મૃદુલા પુત્રી મમ ખલુ નિદ્રાતિ. પછી પાંચમું છે રે રે મસક મા કુરુ ગાનમ મા સ્પૃશમ મા દશ રક્ત પિપાસો, સુદતી સુમુખી શોભન ગાત્રી પુત્રી મમ ખલુ નિદ્રાતિ. પછી આગળ આવે છે ચૌદમો પ્રશ્ન, નીચેના શ્લોકોનો ગુજરાતીમાં અનુવાદ કરો. પેલું છે પુત્રી મમ ખલુ નિદ્રાતિ, પુત્રી મમ ખલુ નિદ્રાતિ, સુંદર શયને સુખમય વસને પુત્રી મમ ખલુ નિદ્રાતિ. તો આનો ગુજરાતીમાં શું અનુવાદ થશે? તો કે મારી દીકરી સૂતી છે, મારી દીકરી ખરેખર સૂતી છે, સુંદર પથારીમાં આરામદાયક વસ્ત્રમાં મારી દીકરી ખરેખર સૂતી છે. પછી બીજું છે રે રે વાયસ કર્કશ કંઠ મારટ મારટ કર્ણ કઠોરમ, શ્રાંતા ક્લાંતા પુનર્નુનિતા પુત્રી મમ ખલુ નિદ્રાતિ. તો કે અરે રે કઠોર અવાજવાળા કાગડા, કાનને અપ્રિય લાગે એવું વારંવાર રટ્યા ન કર. થાકેલી કરમાર ગઈ કરમાઈ ગયેલી અને પાછી લાડ કરાયેલી મારી દીકરી ખરેખર સૂતી છે. પછી ત્રીજું છે મ્યાઉ મ્યાઉ માં કુરુ ઘોર વિરાવ ચલ ચલ રે ખલ ચોર બિડાલ, સ્નિગ્ધા મુગ્ધા સેવિત દુગ્ધા પુત્રી મમ ખલુ નિદ્રાતિ. તો કે હે લુચ્ચા ચોર બિલાડા, મ્યાઉ મ્યાઉ એવો ભયંકર અવાજ ન કર, જતો રહે જતો રહે, સુવાળી ભોળીને દૂધ પીધેલી મારી દીકરી ખરેખર સૂતી છે. પછી ચોથું છે ઉચ્ચેમાં ભસ સુનક વરાક ભો ભો માં કુરુ કાર્યવિહીન, વિમલા કુશલા સુમનો મૃદુલા પુત્રી મમ ખલુ નિદ્રાતિ. તો કે હે અભાગ્યા કૂતરા, મોટેથી ન ભસ, હે કામકાજ વિનાના ભોભો ના કર, નિર્મળ કુશળ અને ફૂલ જેવી કોમળ મારી દીકરી ખરેખર સૂતી છે. પછી આવે છે પાંચમું રે રે મસક મા કુરુ ગાનમ મા સ્પૃશમાં દશ રક્ત પીપાસો, સુદતી સુમુખી શોભન ગાત્રી પુત્રી મમ ખલુ નિદ્રાતિ. તો કે અરે રે મચ્છર, તું ગીત નો ગા, હે લોહી તરસ્યા સ્પર્શ ના કર, ડંખ પણ ન દે, સારા દાંતવાળી સુંદર મુખવાળી અને મનોહર અંગોવાળી મારી દીકરી ખરેખર સૂતી છે. ચાલો, અહીંયા તમારો પહેલો પાઠ થાય છે પૂરો. વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને તમારા બીજા મિત્રો હોય તો એને પણ જરૂરથી જરૂર આપણે વિડીયોની લિંક વોટ્સઅપમાં જરૂરથી જરૂર શેર કરી શકો છો, જેથી કરીને દૂર સુધી આપણો ગામડા સુધી આપણો વીડિયો પહોંચી શકે ને એ પણ ભણી શકે. વધારે વીડિયો જોવો હોય તો પ્લેલિસ્ટમાં મૂકેલા છે, તો ત્યાંથી પણ તમે નોખા નોખા ધોરણના અને નોખા નોખા વિષયના વીડિયો તમે જોઈ શકશો અને ભણી શકશો. બરાબર છે? ચાલો તો વળી પાછા આપણે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ D solution.